આગામી બકરી ઈદના તહેવારને લઈ ભેસ્તાન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી. આગામી દિવસોમાં બકરી ઈદનો તહેવાર આવી રહ્યો છે, જેને લઈ સુરતમાં ભેસ્તાન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો અને શાંતિ સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. મદદનીશ પોલીસ કમિશનર એનપી ગોહિલ તથા પીઆઈ કેપી ગામિત સહિતના પોલીસ અધિકારીઓ પણ આ શાંતિ સમિતિની બેઠકમાં હાજર રહ્યા હતા. આ બેઠકમાં બકરી ઈદ તહેવારમાં મુસ્લિમ ધર્મમાં જે કુરબાની આપી તેનું વેસ્ટેજ સુરત મહાનગરપાલિકા તરફથી મુકાતા કન્ટેનરમાં જ નાખવું, કોઈ અન્ય જગ્યાએ નાખવું નહીં તથા કુરબાની આપતી વખતે કોઈપણ પ્રકારનો વીડિયો વાયરલ ન થાય તે ખાસ ધ્યાન રાખવું, જેથી કોઈપણ ધર્મની લાગણી ન દુભાય તે તમામ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ એકબીજા સાથે મળીને તહેવારની ઉજવણી કરે અને કોમી એકલાસ જળવાઈ રહે તે હેતુથી દરેક તહેવારની ઉજવણી કરવામાં આવે તેવું જણાવ્યું હતું. આ સાથે આ કાર્યક્રમમાં No Drugs in Surat City અભિયાન અને સાયબર ક્રાઇમ દ્વારા લોકો સાથે છેતરપિંડી ન થાય તે બાબતે જરૂરી સૂચના આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન આશરે 140થી 45 જેટલા લોકો હાજર રહ્યા હતા અને હાલમાં જે યુવક યુવતીઓ ઘરેથી ભાગી જાય છે તથા પોક્સો જેવા ગુના દાખલ થાય છે તે બાબતે પણ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજ રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અમારા અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી. એમાં 150 જેટલા હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર હતા. આ બાબતે બકરીદ નિમિત્તે દરેકને કોમી એકલાસ, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં તહેવાર પૂરો થાય એ બાબતની સમજ કરવામાં આવી. મુસ્લિમ ભાઈઓને જે કાયદા અનુસાર જે રીતે એમનું બલિદાન જે આપવાનું છે એ રીતે આપે એની પણ સમજ કરવામાં આવી. ગૌવંશના કાયદા વિશે સમજ કરવામાં આવી કે એમાં કંઈ પણ હશે તો ગંભીર ગુના દાખલ કરવામાં આવશે તથા કોઈ પણ સોશિયલ મીડિયાની પોસ્ટ હોય તેને પહેલાં વેરીફાઈ કર્યા વગર એને ટ્રાન્સફર ન કરવી, એને વાયરલ ન કરવી તેની પણ સમજ કરવામાં આવી. આમ કૌમી એકલાસના વાતાવરણમાં આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી.
સર, એના વિરુદ્ધમાં બીજી કઈ કઈ વસ્તુનું ધ્યાન આપવામાં?
હા, એ આ સંદર્ભે અમારા તરફથી પોક્સોના જે ગુના વિસ્તારમાં ઘણા થઈ રહ્યા છે તે બાબતે સમજ કરવામાં આવી કે 18 વર્ષના નાના દીકરા દીકરીઓ જ્યારે જતા રહે છે પ્રેમ સંબંધમાં અને પછી જે છોકરા હોય છે એને મોટી સજા થાય છે, 10 વર્ષ, 20 વર્ષ, એ બાબતે સમજ કરવામાં આવી તથા એનડીપીએસના જે બધી છે તેમાં પોલીસને સહકાર આપવા અને કોઈ પણ આવી બાતમીઓ તમને સમજ કરવાની પણ સમજ કરવામાં આવી કે કંઈ પણ હોય તો અમને જાણ કરે. તથા આ ઉપરાંત ટ્રાફિકની પણ જે અત્યારે સુરત શહેર પોલીસ તરફથી હેલ્મેટની ઝુંબેશ છે અને સિગ્નલોનું પાલન કરવા માટે પણ સમજ કરવામાં આવી.
Bureau report, S24 News, Surat.